વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયારનો સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ વિભાગની અંદર જે સમાજશાસ્ત્ર છે એની અંદર પ્રથમ પરીક્ષાનું નવું માળખું છે N E P દ્વારા રજૂ કરવામાં આવેલ, જે ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો પૂછાવાના છે અને સિત્તેર ટકા વર્ણનાત્મક પ્રશ્નો પૂછાવાના છે. એના એના આધારિત જે મિત્રો નવી બ્લુપ્રિન્ટ આવી છે એની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો, આ એક ઓફિશિયલ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસારિત કરવામાં આવી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ અગિયારના સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ વિભાગની અંદર વિષય સમાજશાસ્ત્રની અંદર. તો મિત્રો, આપણે પ્રથમ પરીક્ષાનું સમાજશાસ્ત્રનું પ્રશ્નપત્ર પચાસ માર્ક્સનું પૂછાવાનું છે અને સમય રહેવાનો છે બે કલાકનો. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ સમજૂતી આવે. તો પહેલો છે હેતુલક્ષી પ્રશ્નો, વિકલ્પ વિના પંદર પ્રશ્નો હશે, વિકલ્પ સાથે પણ પંદર પ્રશ્નો થશે, ટોટલ ગુણ થશે પંદર. બીજો છે ટૂંક જવાબી પ્રશ્નો, વિકલ્પ વિના પાંચ અને વિકલ્પ સાથે આઠ એટલે ટોટલ થશે દસ. ત્રીજો છે ટૂંક જવાબી પ્રશ્નો, વિકલ્પ વિના પાંચ થશે, વિકલ્પ સાથે આઠ થશે અને કુલ ગુણ થશે પંદર. ચોથો છે વિસ્તૃત જવાબી પ્રશ્નો, લોંગ ક્વેશ્ચન. તો મિત્રો એમાં વિકલ્પ વિના બે, વિકલ્પ સાથે ત્રણ અને કુલ ગુણ થશે દસ. તો મિત્રો આખા પ્રશ્નપત્રની અંદર તમને ચોત્રીસ પ્રશ્ન પૂછવામાં આવેલા હશે, એમાંથી તમારે સત્યાવીસ પ્રશ્નોના જવાબ આપવાના હશે, ટોટલ માર્ક્સ થશે પચાસ. હવે આપણે પ્રકરણ દીઠ ગુણભાર જોઈએ તો પહેલાં તો કયા કયા પ્રકરણ પૂછાવાના છે, તો એકથી ચાર પ્રકરણ તમને પ્રથમ પરીક્ષાની અંદર પૂછાવાના છે. હવે આપણે પ્રકરણ વાઇઝ ગુણભાર જોઈએ. પહેલો છે સમાજશાસ્ત્રનો પરિચય, એમાંથી બાર માર્ક્સનું પૂછાવાનું છે. બીજો છે સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો વિભાવના, એમાંથી બાર માર્ક્સનું પૂછાવાનું છે. ત્રીજો છે સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર, એમાંથી તેર માર્ક્સનું પૂછાવાનું છે. ચોથો છે સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન, એમાંથી પણ તેર માર્ક્સનું પૂછાવાનું છે. કુલ ગુણ આપણને એકથી ચાર ચેપ્ટરમાંથી પચાસ માર્ક્સનું પ્રથમ પરીક્ષાની અંદર પૂછાવાનું છે, એટલે કે આપણે ટોટલ એકથી ચાર ચેપ્ટરની તૈયારી સ્ટાર્ટ કરી દેવાની છે. હવે આપણે માળખું જો સમજીશું તો પહેલાં એકથી દસ પ્રશ્નો વિભાગ, એની અંદર દસે દસ એમસીક્યુ આવશે, એક માર્ક્સના દસ માર્ક્સ આપણો વિભાગ એ રહેશે. વિભાગ બી જે એકથી પંદર પ્રશ્નો એક વાક્યની અંદર જવાબ આપો, એની અંદર મિત્રો પાંચ પ્રશ્નો અને પાંચ માર્ક્સ હશે. અને મિત્રો અમારી ચેનલ ઉપર સમાજશાસ્ત્ર વિષયના અને સમાજશાસ્ત્ર વિષય સિવાયના પણ બીજા બધા જ વિષયનો વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નો મૂકવામાં આવશે. ત્યારબાદ એક એક વિષયના ત્રણ ત્રણ સેમ્પલ પેપરો પણ મૂકવામાં આવશે. જે પ્રશ્નપત્રો અને આઈએમપી પ્રશ્નો તમે તૈયારી કરશો તો તમને સો ટકા પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકશો.
નેવું ટકાથી પણ વધારે માર્ક્સ લાવી શકશો. તો મિત્રો, અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. અને ધોરણ અગિયારની પ્રથમ પરીક્ષાનો જે તમારું ઓરિજિનલ પ્રશ્નપત્ર હશે એનું પણ સોલ્યુશન તમને સૌપ્રથમ અમારી ચેનલ ઉપર જોવા મળશે. તો અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી જ લેજો. વિભાગ સી જોઈએ તો સોળથી ત્રેવીસ પ્રશ્નો છે. એની અંદર કોઈપણ પાંચ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે. દરેક પ્રશ્નના બે માર્ક્સ હશે, પાંચ પ્રશ્નો એટલે ટોટલ દસ માર્ક્સ. વિભાગ ડી જે છે ચોવીસથી એકત્રીસ, કે ચોવીસથી એકત્રીસ પ્રશ્નોમાંથી કોઈપણ પાંચ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. દરેકના ત્રણ ગુણ હશે, ત્રણ ગુણ્યા પાંચ એટલે કે વિભાગ ડી આપણો થશે પંદર માર્ક્સનો. નેક્સ્ટ હવે જોઈએ વિભાગ ઈ. વિભાગ ઈ જે છે બત્રીસથી ચોત્રીસ પ્રશ્નો, એમાંથી મિત્રો કોઈપણ બે પ્રશ્નોના જવાબ આપવાના હશે. ટોટલ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવેલા હશે. એ મિત્રો મોટા પ્રશ્નો હશે એટલે એનો મિત્રો પાંચ માર્ક્સ રહેલા છે. તો પાંચ ગુણ્યા બે એટલે એ પણ વિભાગ ઈ પણ થશે દસ માર્ક્સનો. ટોટલ આપણે પચાસ માર્ક્સનું પ્રશ્નપત્ર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયારનું સમાજશાસ્ત્ર વિષયનું પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ માળખું. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને મિત્રો હજુ સુધી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાના ના હોય તો એ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોડાઈ જજો. તો ત્યાં તમને આ પીડીએફ પણ મળી રહેશે અને બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટના વિડીયો અમારી ચેનલ ઉપર મુકાઈ ગયેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ત્યાં ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. મિત્રો, મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.